લગભગ 17 વર્ષથી લાખો લોકોના જીવનનો અભિન્ન અંગ બની ચૂકેલી સિરિયલ એટલે કે તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા શું બંધ થવાની છે? આ સવાલ પર ચાલી રહેલી અટકળો વચ્ચે શોના પ્રોડ્યુસર અસિત મોદીએ એક મોટો ખુલાસો કર્યો છે. વર્ષ 2008માં શરૂ થયેલી આ સિરિયલ ઘણા દર્શકોની રોજિંદી ટેવ બની ગઈ છે. જોકે છેલ્લા કેટલાક વર્ષોમાં દયાભાભી એટલે કે દિશા વાકાણી સહિત મુખ્ય પાત્રો રિપ્લેસ થતાં ઘણા ચાહકોને લાગ્યું કે શોનો મૂળ સાર બદલાઈ ગયો છે. હવે આ સિરિયલ કેટલી લાંબી ચાલશે? આ બધી જ ચર્ચાઓ વચ્ચે પ્રોડ્યુસર અસિત મોદીએ સ્પષ્ટતા કરી છે. તાજેતરમાં એક ઉજવણી દરમિયાન અસિત મોદીએ કીધું કે આ શો હજુ પણ ચાલુ છે અને અમે જ્યાં સુધી કરી શકીશું ત્યાં સુધી તેને ચાલુ રાખીશું. તેમણે દાવો કર્યો કે ભલે ટ્રેન્ડ્સ બદલાયા હોય, પરંતુ લોકોને આ શો હજુ પણ ગમે છે. તેમણે કહ્યું કે મને ખુશી છે કે લોકો તેને ખૂબ રસપૂર્વક જુએ છે. તે માત્ર એક શો નથી પણ એક બ્રાન્ડ છે જેને દર્શકો તરફથી હજુ પણ અપાર પ્રેમ મળી રહ્યો છે. ભલે ઘણા જૂના કલાકારોએ શો છોડી દીધો હોય, પરંતુ પ્રોડ્યુસરના આ નિવેદનથી એ સ્પષ્ટ થાય છે કે તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા હમણાં તો બંધ નથી થવાનો અને તે દર્શકોનું મનોરંજન કરતો રહેશે.